નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ કયા કયા વિસ્તારમાં કયા સમયે કેવો વરસાદ પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સવારના દસ વાગ્યાના સમયગાળા વચ્ચેની જો વાત કરીએ તો સૌથી પહેલા સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ઉના, મહુવા, અમરેલી, જુનાગઢ, વેરાવળ, પોરબંદર, અલંગ, ભાવનગરના જે વિસ્તાર છે ત્યાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદના વિસ્તારમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે કોઈક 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 જગ્યાએ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. દ્વારકાના વિસ્તાર છે ત્યાં પણ છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત, બારડોલી, વ્યારા, વંકટ, કાસંબાના જે વિસ્તાર છે, નવસારી, બિલીમોરાના વિસ્તાર છે, વલસાડના વિસ્તારમાં પણ, વાપીમાં વાપીના વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ વાત કરવામાં આવે કચ્છ જિલ્લાની, કચ્છ જિલ્લામાં નડિયાદથી લઈને માંડવી સુધી જે દરિયા કિનારો છે ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ બપોરના બે વાગ્યાના સમયગાળાની વાત કરવામાં આવે તો બપોરે બે વાગે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, બોટાદના જે વિસ્તાર છે, જસદણના વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેલી છે. બાકીના જે વિસ્તાર છે વેરાવળ, ઉના, જુનાગઢ, પોરબંદરના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના આણંદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, સુરત, વ્યારા, નવાપુરના જે વિસ્તાર છે, અહવાના જે વિસ્તાર છે, વલસાડ અને અહવાની જે વચ્ચેના જે વિસ્તાર છે ત્યાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ સાંજના છ વાગ્યાના સમયગાળાની વાત કરવામાં આવે તો સાંજના છ વાગે સૌરાષ્ટ્રની સૌથી પહેલા વાત કરીએ તો અમરેલી, ઉના, મહુવા, અલંગ અને ભાવનગરના જે વિસ્તાર છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ વેરાવળ, પોરબંદરના જે વિસ્તાર છે, દ્વારકા સાઈડના દરિયાકાંઠાના જે વિસ્તાર છે ત્યાં વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે અને કોઈક કોઈક જગ્યાએ વરસાદ પણ થઈ શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, આણંદ, રાજપીપળા, વડોદરાના જે વિસ્તાર છે, ખંભાતના વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. વ્યારા, નવાપુર, અહવાના વિસ્તારમાં, વલસાડના જે વિસ્તાર છે ત્યાં પણ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.